જ્યારે શરૂઆત થઈ શાળા પ્રવેશ કન્યા કેળવણીના મહોત્સવના, તો પહેલા ધોરણમાં જે બાલ મંદિરમાં ભણતા બાળકોને એના ઘરેથી ગાડલામાં જોડી અથવા તો ટ્રેક્ટરમાં બેસાડી અને વાતે ગાતે ઢોલ નગારા સાથે અહીંયા સ્કૂલ સુધી લઈ આવે, એટલે બાળકને એવું થાય એમાંથી કે ભણવાનો ઉત્સાહ જાગે. નહીં તો પહેલા શું થતું હતું, બાળક રડતું રડતું આવે, પણ હવે સ્કૂલમાં જ્યારે દાખલ થાય તો હસતું હસતું આવે છે. એ કેમ? આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કારણે. એટલે આપણો બાળકો બાલ મંદિરમાં પ્રવેશે કે પહેલા ધોરણમાં પ્રવેશે તો એને એક ઉત્સવ તરીકે આખા ગુજરાતની અંદર ઉજવાઈ રહ્યું છે. એટલે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નામ આપવામાં આવ્યું છે. પરંતુ આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કારણે ગુજરાતમાં જબરદસ્ત મોટી જાગૃતિ આવી શિક્ષણના ક્ષેત્રે, હું તો કહું ક્રાંતિ આવી શિક્ષણના ક્ષેત્રે. અને આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કારણે દીકરા તો ભણતા થયા, પણ દીકરીઓ પણ તેટલું જ ભણતું હતું અને 100% દીકરા દીકરીના આજે હાજરી બોલાય છે, નામાંકન થાય છે.